ચલો, પાંચ ચપટી વગાડી દો. એક,
1, 2, 3, 4, 5.
પાંચ. ચલો, આજે આપણે શાકભાજીની ઓળખ કરવાની છે.
છે.
જો, ચલો, આને શું કહેવાય?
રીંગણ.
રીંગણ. શું છે?
રીંગણ.
રીંગણ. ચલો, રીંગણનું શાક કોને ભાવે? ભાવે જયેશ તને? હે, કેવું લાગે?
મસ્ત.
મસ્ત લાગે. શેના શેના જોડે ખાવ રીંગણનું શાક તમે?
રોટલી હંગા.
હે, રોટલી સંગાત. પછી બીજું?
ખીચડી હંગા.
ખીચડી સાથે. ચલો, પછી?
રોટલા સાથે.
રોટલા સાથે. અરે વાહ, સરસ ટેનિયા.
પછી ભાત સાથે.
ચલો ચલો, આને શું કહેવાય?
રીંગણ.
રીંગણ. ચલો, આને શું કહેવાય તો?
વટાણા.
વટાણા. શું કહેવાય?
વટાણા.
કેવા કલરના છે વટાણા? જુઓ છે, લીલા કલરના વટાણા કોને ભાવે?
લીલા. બેન.
બધાને. સરસ, વેરી ગુડ. ચલો, રીંગણ અને વટાણા. ચલો, આને શું કહેવાય?
ના, એટલે સક્કરિયા.
હા, શું કહેવાય?
સક્કરિયા.
આ સક્કરિયા આપણે ક્યારે ખાઈએ? ક્યારે ખાઈએ આપણે?
ઉનાળો હોય ત્યારે.
શિવરાત્રી હોય ત્યારે બધાને ઘરે હોય લગભગ.
હો બેન, બાફેલા બી હોય.
ખાઈએ ને આપણે? બાફેલા હે ને, હોય ને? મમ્મી બનાવે કે નહીં બનાવતી?
શંકર ભગવાનના મંદિરે હોય કરે.
બાફેલા. હા, શંકર ભગવાનના મંદિરે પણ હોય, હોય ને? સક્કરિયા કહેવાય. શું કહેવાય?
સક્કરિયા.
ચલો, આ શેમાં થાય?
જમીનની અંદર.
જમીનની. હા, સરસ, વાહ ભાઈ વાહ. જમીનની અંદર.
અંદર.
અને આ
ગામડે.
જમીનની બહાર.
જમીનની બહાર.
ચલો, આને છોડ ઉપર.
છોડ ઉપર.
સરસ, વાહ ભાઈ વાહ. શેમાં થાય એ?
છોડ.
છોડ ઉપર. ચલો, પછી આને શું કહેવાય ભાઈ? આ તો લાલ લાલ સરસ મજાનું છે ને ભાઈ.
ટામેટા.
કેવા કલરના હોય?
લાલ.
લાલ. અને કાચા હોય તો?
લીલા.
લીલા. સરસ. કેવા હોય?
લીલા.
અને પાકે એટલે કેવા કલરના થઈ જાય? પીળા.
લાલ.
લાલ, સોરી, કેવા થઈ જાય? લાલ.
લાલ.
ચલો, ટમેટા કેવા સ્વાદમાં કેવા હોય?
મસ્ત લાગે.
પણ ખાટા હોય, મોરા હોય, તીખા હોય, તુરા હોય, કેવા હોય?
બેન, થોડાક થોડાક તો ખાટા જ લાગે.
ખાટા જ લાગે ને? હા, એમ કહું છું, ખાટા હોય. કેવા લાગે? ખાટા મીઠા, મજા આવે એવા ખાવાની. મજા આવે ને ભાઈ? કોને કોને ટમેટા ભાવે? બધાને બધું જ ભાવે એમ ને? અરે વાહ, મારા દીકરા બહુ ડાયા. ચલો, ટામેટા. ટામેટા શેના ઉપર થાય?
છોડ ઉપર.
છોડ ઉપર. વાહ ભાઈ વાહ. શેના ઉપર થાય?
છોડ.
છોડ ઉપર. ચલો, આ તો બધાને ભાવે.
બટાટા.
શું કહેવાય? હે?
જમીનની અંદર થાય.
જમીનની અંદર થાય. સરસ. કઈ થાય? જમીનની અંદર. ચલો, બટેટા. બટેટા તો બધાને ભાવે. ભાવે ને ભાઈ?
હા.
ચલો, આને શું કહેવાય?
આદુ.
આદુ. મમ્મી શેમાં નાખે આદુ?
ચામાં.
નાખે ને ચામાં? આદુ છે. શું છે? ચલો, આદુ ક્યાં થાય?
આદુ. જમીનની
અરે વાહ, જમીનની અંદર.
અંદર.
ચલો, આ તો ઓહો હો હો, અત્યારે તો બહુ મોટા ભાગે પૂછે તો શેનું શાક ખાધું તો કોબીજનું એમ જ કહેશે અત્યારે, હે ને? કોણ ખાઈને આવ્યું કોબીજનું શાક? જો કહું ને હું, બધા અત્યારે કોબીજ જ ચાલે છે. કોબીજનું શાક કોને કોને ખાધું? અને આજે કેટલા જણા ખાઈને આવ્યા કોબીજનું શાક? જો કેટલા બધા છે.
રોટલી.
રોટલી શું ખાધું બેટા?
રોટલી અને બટાકાનું શાક.
રોટલી ને શાક, સરસ. તો આ શું કહેવાય? કોબીજ. કેવા કલરની છે કોબીજ?
લીલા.
ચલો, પછી આને શું કહેવાય?
મૂળા.
મૂળા. શું કહેવાય બેટા?
મૂળા.
મૂળા કેવા કલરના છે? આ કેવા કલરના છે?
ધોરા.
અને આ લીલા પાન હોય અને મૂળા કેવા હોય?
લીલા. ધોરા.
ચલો, એક કોને કોને ખાધા એ? શિયાળામાં આવે ને તો ખાજો, હા ભાઈ.
બે તીખા હોય લાગે.
તીખા લાગે ને? હા, તો તમારે રાજાએ ખાધા જ લાગે. સેજ સેજ તીખા લાગે, લાગે ને ભાઈ?
હા.
ચલો, પછી આને શું કહેવાય?
મેં જમીનની અંદર થાય. ગાજર.
ગાજર. શું કહેવાય?
ગાજર.
ગાજરનો હલવો ખાધો છે?
હા.
મમ્મી બનાવે? શું વાત છે. ગાજરનો હલવો બને, પછી કચુંબર બને, પછી એનું જ્યુસ પીવાનું.
મારા મમ્મીએ તો પેલી એનો દૂધી ના બને.
જ્યુસ બનાવે?
બેન, મારા મમ્મી બી રસ બનાવે.
હલવો હલવો બનાવે. દૂધીનો પણ બને. હા ભાઈ, આરી દૂધી જો, દૂધીનો પણ બને.
મારા ફોન ગયા જબર. બેન, દૂધી અને વેલા ઉપર.
જો આ દૂધી આરે. હા, દૂધી શેના ઉપર થાય? વેલા ઉપર.
વેલા ઉપર.
જો દૂધીના આપણે મુઠિયા બનાવે ને બા રસોડામાં મધ્યાહન ભોજનમાં, તો એ મુઠિયામાં શું નાખે?
બોવાની હે.
દૂધી. ચલો, આને શું કહેવાય?
ગાજર.
ગાજર. ગાજર ક્યાં થાય?
જમીનની અંદર.
વેરી ગુડ, જમીનની અંદર.
અંદર.
સરસ. ચલો, આ તો બધાને ભાવે.
ગોબી.
આ કોબીજ છે.
ભાજી.
શું છે?
ભાજી.
મેથીની.
ભાજી. બેન, જમીનની અંદર.
જો આ મેથીની ભાજીમાંથી શું શું બને ખબર તમને? શું બને?
ભજીયા.
હા, શું બને બેટા?
ભજીયા.
ભજીયા. પછી બીજું કશું બને? ચલો, રોટલી જેવું તીખું તીખું.
રોટલી. ના બેન, પતરીનો ભજીયો.
રોટલો. એ નહીં, આ બેટા, આ મેથીની ભાજીના થેપલા બને કે નહીં બનતા?
બેન, બેન, રોટલી.
તીખી ભાખરી બનાવે ને મમ્મી આવું નાખીને થેપલા બને ને? પછી મરચા મીઠાવાળા રોટલા બનાવતા હશે ભાજી નાખીને, બનાવે ને ગામડા?
બેન, રોટલી બનાવેલા.
બનાવેલા ને? હા, ત્યાં પછી ભજીયા બને. પછી આપણે મુઠિયા બનાવીએ ને એમાં પણ ન ખાય.
બેન, અમારા ઘેર બનેલો.
બનેલા ને? હા, ત્યાં પછી બોલો ને તો. આ શું કહેવાય? મેથીની ભાજી.
ભાજી.
ચલ, આ પણ બધાના ઘરે હશે.
ડુંગળી.
ડુંગળી કઈ થાય? જમીનની અંદર.
આપણે જઈએ ને તો ખાલી એના પાન જ બહાર હોય. આ ક્યાં હોય? જમીનની અંદર. સરસ. ચલો, આ તો કોઈને કોકને જ ખબર હશે.
તુરિયા.
ઘીસોડા. શું કે? હા, જો સરસ. કોને બોલ્યું?
તુરિયા.
તુરિયા. Very good. તુરિયા કહેવાય અને ઘીસોડા પણ કહેવાય. બીજા જિલ્લામાં ઘીસોડા એમ કે, તુરિયા કહેવાય. ઘણા નહારિયા પણ કે, તુરિયા કહેવાય. શું કહેવાય?
તુરિયા.
તુરિયા. મસ્ત લાગે. ચલો, આને શું કહેવાય?
મરચા.
મરચા. જો, કેવા કલરના છે મરચા?
લીલા ને લાલ.
લાલ. સરસ. કેવા છે બેટા?
લીલા ને લાલ.
લીલા ને લાલ કલરના. કાચા હોય ત્યારે કેવા હોય? લીલા. અને પછી પાક્કું થઈ જાય તો કેવા કલરનું થઈ જાય?
લાલ.
લાલ. પછી સૂકવીએ અને સૂકવીને પછી આપણે દરાવા જઈએ તો લાલ મરચું બની જાય. બની જાય ને લાલ મરચું? સરસ. ચલો, હવે આપણે આ જોશું. ચલો, આને શું કહેવાય?
લસણ.
Very good. શું કહેવાય બેટા?
લસણ.
લસણ. લસણ તો બધાના ઘરે હશે, છે ને ભાઈ?
કેટલો બધો.
શાકમાં નાખો છો ને તમે?
હા.
હા, લસણ તો બધાના ઘરે. તો લસણ ક્યાં થાય બેટા?
જમીનની અંદર.
અરે વાહ, તમે તો બહુ હોશિયાર થઈ ગયા ને ભાઈ. ચલો, આને કાકડી. શું કહેવાય?
કાકડી.
લાવે?
અમે તો
રોપેલી ને? હા.
બેન, જમીનની અંદર થાય.
જમીનની અંદર ના થાય બેટા. કાકડી ક્યાં થાય? વેલા ઉપર. ક્યાં થાય? વેલા ઉપર. ચલો, આ તો બધાને ભાવે.
ભીંડા.
શું કહેવાય?
ભીંડા.
શું કહેવાય પાર્થ?
ભીંડા.
ભીંડા કોને કોને ભાવે? ઓહો હો હો, બધું જ ભાવે મારા દીકરાઓને, બધું જ. કારેલાય ભાવે, ભીંડાય ભાવે, રીંગણાય ભાવે. સરસ હા બેટા, એવું મોટા થઈને ખાજો પાછા. ચલો, ભીંડા. ભીંડા ભીંડા કોને કોને મસ્ત ભાવ? વધારે વધારે, એકદમ વધારે ભાવતા હોય એવા?
બેન, મને.
બધાને? સરસ સરસ.
આટલા બધા ભાવે.
કેટલા ભાવે? એટલા બધા ભાવે?
બેન, મને આટલા ભાવે.
એટલા બધા ભાવે?
બેન, મને આટલા.
ઓહો, બસ બસ બસ, મમ્મીને કહેજો બનાવે. ચલો, આ શાક તો મને બહુ જ ભાવે.
બેન, મને બસ.
કંકોડા. શું છે? કોના ઘેર બનાવે? બકરમ ગયા તા લાયલા. હમ, વેલા ઉપર બહુ જ થાય કંકોડા. કંકોડા કહેવાય. શું કહેવાય? કંકોડા. બીજા લોકો એને કંટોલા પણ કહે. કંકોડા કહેવાય. શું કહેવાય? કોડા.
કંકોડા.
અને આ તો બધાને ભાવે શિયાળા. શું કહેવાય? શું કહેવાય તુષા? ભવ્યાબેન, શું કહેવાય? ફુલેવર. એ તો બધાને ભાવે. કોને કોને ભાવે? સરસ.
ફુલેવાનું શાક જબ્બર ખાઉં.
જબ્બર ખાય. મને ફુલેવરનું શાક ભાવે. હા, ચલો, હવે હું કહું ને એ મને બતાવવાનું. હું જેને કહું ને કે ચલો મને આ શાકભાજી બતાવો, તો તમારે બતાવવાનું છે. ચલો, જઈને મારે આમાં કંકોડા બતાવવાના. ચલો જય.
સરસ, વેરી ગુડ. ચલો, પછી આર્યનને કયું બનાવવાનું તારે? રીંગણ બતાવો. ચલો આર્યન, આયુષ, રીંગણ બતાવો. સરસ, વેરી ગુડ. ચલો, પછી વિઘ્નેશને ડુંગળી બતાવવાની. લાઈનમાં બધાને વારો આવશે. ડુંગળી. સરસ, વેરી ગુડ. ચલો, પછી ભવ્યાબેનને ભીંડો બતાવવાનો. એને વધારે ભાવે ને એટલે. આમ આમ ઊંધો બેટા, સીધો. હા, એમ. સરસ. ચલો, આદિત્યને લસણ બતાવવાનું. સરસ. ચલો, પછી નિધિબેનને ટામેટા બતાવવાના. અરે વાહ, સરસ. ચલો, વિરાજને વટાણા બતાવવાના. સરસ. ચલો, પછી તમારે બતાવવાની કોબીજ. નિકુલને કોબીજ બતાવવાની. બતાવો, બતાવો. એ તો ફ્લાવર છે બેટા, તે બરાબર પકડેલું. એને શું કહેવાય? કોબીજ. અને આને શું કહેવાય? આ ફૂલ ફૂલ જેવું દેખાય ને એ યાદ રાખવાનું. ચલો, પછી તમારે શું બતાવવાનું? દૂધી. દૂધી બતાવો. ચલો, સીધી બતાવવાની, આમ આમ સીધી બતાવવાની આમ. ચલો, પછી પાર્થને બતાવવાનો મરચા. એ ક્યાં મરચા કહેવાય? પેલું જાડું જાડું મરચું છે ને, કેવું કહેવાય?
શિમલા.
શિમલા મરચા. આ મરચાને કેવા મરચા કહેવાય?
શિમલા.
તમે કશું કહેતા હતા ને મને એક દિવસ, કેપ્સિકમ શું કહેતા હતા?
ભોલા મરચા.
ભોલા મરચા. તમારે એ બાજુ કે ને. સરસ. ચલો, હવે આ મિહિરને કઈ બતાવ? મિહિર, ફુલેવર બતાવો. મિહિરભાઈ, ફુલેવર. જેનું જેને કહીએ ને એને જ બતાવવાનું, બધાને નહીં બતાવવાનું. સરસ, વેરી ગુડ. ચલો, હવે કોણ બાકી રહ્યું? માનવ. માનવ, તારે બટેટા બતાવવાના. ચલો, બટેટા બતાવો. સરસ, વેરી ગુડ. ચલો, ક્લેપ કરો બધા ભાઈ. સરસ.